અંધારી રાતનો અહેસાસ, રસપ્રદ અને રોમાંચક ગુજરાતી વાર્તા જે સાહસ અને રહસ્યની સંવેદના આપે છે. સુરતનું નાનું ગામ ચીખલી. વરસાદી રાત હતી. વીજળીના કડાકા બડાકા વચ્ચે સવારનો અંધકાર પણ ભયંકર લાગતો હતો. ગામના છેડે એક જૂનો બંગલો હતો, જ્યાં કોઈ ક્યારે જતું નહીં. કહેવાતું કે ત્યાં રાત્રે એક અજાણી અવાજ ગુંજે છે. તે જ રાતે કિરણ અને તેનો મિત્ર જય એ બંગલાની બહાર ઊભા રહ્યા. બંને સાહસનો ખૂબ જ શોખ હતો. કિરણ બોલ્યો, આજે આપણે એ બંગલા અંદર જઈશું અને જોશું કે સાચે ત્યાં કંઈ છે કે માત્ર લોકોની વાતો. બંગલાની અંદર પ્રવેશતા જ હવામાં ઠંડી લહેર ફરી વળી. જાળા બધી જ જગ્યાએ બાજેલા હતા. જૂની ઘડિયાળ ચાલી રહી હતી, પરંતુ ઘંટો વાગતા નહોતા. અચાનક ઉપરના માળેથી કોઈના પગલાના અવાજ આવ્યા. જયનો હાથ કંપી ગયો, પણ કિરણ બોલ્યો, ચાલ, જુઓ કોણ છે. જ્યારે તેઓ ઉપર ચડ્યા, એક રૂમમાંથી પ્રકાશ નીકળતો હતો. દરવાજો ખોલતા આંખો ચમકીને અટકી ગઈ. અંદર એક વૃદ્ધ પુરુષ બેઠો હતો, હાથમાં દીવો લઈને મારી રાહ જોતા હતા. તે ધીમા સ્વરે બોલ્યો. તેની આંખોમાં એક અસામાન્ય તેજ હતું. અને પછી અચાનક પ્રકાશ બુઝાઈ ગયો. રૂમ અંધકારમાં ડૂબી અને બંને મિત્રોના ચીસો ગામમાં ગુંજી ઉઠી. આગલી સવારે ગામવાળાઓને તે બંગલાનો દરવાજો ખુલ્લું મળ્યું, પણ અંદર કોઈ ન હતું. ફક્ત બળેલી દિવેટું પડી હતી. આગળની વાર્તા જાણવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. બીજો ભાગ ટૂંક સમયમાં.